દ્વારકાના કલ્યાણપુરના રાણ ગામે 2.5 વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગયેલી. 2.5 વર્ષની એન્જલને લગભગ 8 કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બહાર કાઢવામાં આવી છે. 100 ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી એન્જલને 8 કલાક જેટલા ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ બહાર નીકાળવામાં આવી છે. એન્જલને બોરવેલમાંથી બહાર નીકાળ્યા બાદ 108ની ટીમ દ્વારા તેને સારવાર આપવામાં આવી રહી છે. હાલ મેડિકલની ટીમ ઘટના સ્થળે છે. બાળકીને ઓક્સિજન આપવાની કામગીરી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે એન્જલ 20મી 35 ફૂટ વચ્ચે ફસાઈ હતી. આર્મીના જવાનો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી. દોરડા પાઇપની મદદથી બાળકીને બહાર લવાઈ છે. કલેક્ટરની પરવાનગીથી સાઈડમાંથી ખોદકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. બોરવેલની સાઈડથી 30 ફૂટ ઊંડું ખોદકામ શરૂ કરાયું હતું. એન્જલને બચાવવા માટે ચાલી રહેલા રેસ્ક્યુ ઓપરેશનની સફળતા માટે પ્રાર્થના કરવામાં આવી રહી હતી. સ્થાનિકો પણ દ્વારકાધીશને એન્જલ હેમખમ પાછી ફરે તે માટે પ્રાર્થના કરી રહ્યા હતા. માસૂમ બાળકી હેમખેમ બહાર આવે માટે ગુજરાતની જનતા દ્વારકાધીશને પ્રાર્થના કરી રહી હતી. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.